રાજ્યના શિક્ષણ બોર્ડ દ્વારા ધો. 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. તેમાં રાજ્યમાં પોરબંદર જિલ્લાનું સૌથી ઓછું 74.15% પરિણામ આવ્યું છે. જોકે ગત વર્ષની સરખામણીએ પરિણામમાં 15.14 ટકાનો વધારો થયો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા બોર્ડ દ્વારા ધો. 10નું પરિણામ જાહેર કરાયું છે, જેમાં પોરબંદર જિલ્લો 74.15% સાથે રાજ્યનો સૌથી છેલ્લા ક્રમે છે. ધો. 10માં નોંધાયેલા 5032માંથી 5014 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં એ-1માં 97 વિદ્યાર્થીઓએ, એ-2માં 465, બી-1માં 833 અને બી-2માં 982 વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું છે. જ્યારે સી-1માં 899, સી-2માં 429 અને ડી ગ્રેડ 34 વિદ્યાર્થીઓએ મેળવ્યો છે. જ્યારે ઈ-1માં 825 અને ઈ-2માં 449 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. જ્યારે 1275 વિદ્યાર્થીઓએ પરિણામ સુધારાની જરૂર હોવાનું જાહેર કર્યું છે. આ વર્ષે રાજ્યમાં છેલ્લા ક્રમે રહેલા પોરબંદરના પરિણામમાં ગત વર્ષની સરખામણીએ 15.14 ટકાનો વધારો થયો છે. ગત માર્ચ 2023માં 59.43% અને 2022માં 59.5% પરિણામ નોંધાયું હતું. બોર્ડના પરિણામમાં જિલ્લામાં સૌથી વધુ પરિણામ રાણા કંડોરણા કેન્દ્રનું આવ્યું છે, જ્યાં 271 વિદ્યાર્થીઓમાંથી 239 વિદ્યાર્થી પાસ થતાં 88.19% પરિણામ જાહેર થયું છે. જ્યારે સૌથી ઓછું પરિણામ કુતિયાણાના દેવડા કેન્દ્રનું આવ્યું છે, જ્યાં 272 વિદ્યાર્થીઓમાંથી 163 વિદ્યાર્થીઓ પાસ થયા હતા, 59.93% પરિણામ આવ્યું. એ સિવાય પોરબંદર કેન્દ્રનું 78.58%, કુતિયાણાનું 83.67%, રાણાવાવનું 60%, માધવપુરનું 64.62%, વિસાવાડાનું 62.94%, મહિયારીનું 85.80%, નાગકાનું 61.78% અને બળેજનું 66.86% પરિણામ જાહેર થયું. વિવિધ શાળા દ્વારા પરિણામ જાણ્યા બાદ ઉત્તીર્ણ વિદ્યાર્થીઓને શાળા ખાતે બોલાવી તેમને હાર પહેરાવી તેમજ મીઠું મોઢું કરાવી સન્માન કરવામાં આવ્યું હતું. વિવિધ શાળાઓ ખાતે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કેટલીક શાળાઓમાં વિદ્યાર્થીઓએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. નિકુલ પોપટ, Porbandar Times.